બોલું ના સાચું હોય તો હા પાડજો, જૂઠું હોય તો ના પાડજો. અને તમે કહેતા હોય તો કેવું, નક મજા નક પડ્યા શેતરનું ન લણાય હસમુખભાઈ. હા, આ તો રમેલ છે ને, રમેલના મોઢું અત્યારે લાઈવ ચાલુ છે. અત્યારે કોઈ પૂછાણું ન હોય, પણ આવીશું એટલે એક સવાલ કહેતી જ આવું છું. સભાવાળો આ વેળાએ છે ભાઈ, હું મુનના રાવણની બત્રીસી મેલડી છું, હું વારે કોયડે હું વહાડા ભાળાની માતા છું. રાજુ ભુવા તમે ફસાયા છે. સભાવાળું મંડળ વાળું ગોમે ગોમના મેમનો વેળાએ ભક્તો માતા છું ભાઈ. ઢોલે પાવળિયો વગાડીએ વગાડીએ હું તારે ઝાપડી આઈએ. કોઈ ધૂણું છું, કોઈ મારા ભુવાની આબરૂ લે ન લુગડ ઉતારનારું દેરું છું. તમે મારા ભુવાની સભા વાળું આબરૂ લીધેલી છે, પૈસા કરીને છૂટજો, નક દુનિયામાં છોડાવનાર મળશે નહીં જોડજે.
બાપો મારી કાળુ ભગતની મેલડી બાપો, મેલડી બાપો, મેલડી બાપો.
એ ભાઈ રાજુ ભુવા, મારા મોનવીના ઓતડે કૂડ ન હોય ને અને કોઈ વગડી કરે એ મને નહીં ગમતી. ભુવાના ઓતડે કૂડ હોય ને ગમે હું મારી નોખત હું એનું બદલું લેવા નહીં જતી કોઈ દાડો. પણ સભાવાળો કોક મારા મઢના અશ્વિન નામ કનું છે? અશ્વિન તો યોગી સ્ટુડિયો. અરવિંદ કોણ છે? બે ભાઈ અશ્વિન અરવિંદ નહીં. વેળાએ છે ભાઈ, હું કલા મોહનનું દેરું છું. હું ઉગમણા રણપુર હું કલા રખીની માતા છું સભાવાળું. આ વેળાએ છે ભાઈ, મારી કાળકાના અત્યારે પગ ઓકા થઈ જાય સભાવાળું. આવું મારું માતાનું કેવું છે. સભાવાળું આ ઝોપટ ટોડો જોગણી માતા મેલડી માતાને રોડીને ઊભી છે. આવું ન ગોતું મારું ન મુકતા ભોણની મેલડી ઝાપડીને તારે. શું કહું છું ભુવાજી? શું ભાઈ અમુ બોલી કે મારા ભુવાની આબરૂ જેલી હો, કને લીધી શું લીધી તમને ખબર, પણ વાત બગડેલી છે મારા દેવ નોમની. જેટલો બગડી તમે જોણો તમારો પરિવાર જોણો, મને ખબર નહીં, પણ આ વાત માથે બેસજો. અને મને એવું નહીં હું નહીં, હું તમારી માતા એકની એક નહીં, એકની એક છું. હું દુનિયાના વાડા વસ્તીના નોખા છે, હું દેરું નોખું નહીં દુનિયામાં. અને એવું કહેજો કે આ વાત સાચી હોય તો બોલ, અને પુરાવો આલું તો મોન જો હું માતા છું. એમ એમ નમ તમને કરાબાની વાત નહીં. શું કહું છું? અન સભાવાળું દુનિયા એવું કે છે મને કેમેરાનો શોખ નહીં, હું મેલડી એવું કું છું, હું કેમેરાની શોખીન છું. માતા હું માતા જબરી હતી, તમારા વિશ્વ મારો દેવનો કરવાનો હતો, ભુવાનો નતો કરવાનો. ચેટલાના ગમ્યું ચેટલાના નો ગમ્યું, મારા ભુવાના વસ્તર ખેંચ હું દેરું વળવું પડ્યું. ભાઈ તમારું નામ શું? અલ્કેશભાઈ મુના આયા હતા, કીધું નહીં ને બધું? હો ન કીધું છે અત્યારે લાઈવમાં ધૂણી તમે કહેવું, પણ તમે એવું કીધું તું કે મારી એક વાત પડી છે તને મેલડીને કદાચ હુજત કહી દેજે, આવું કીધું તું તમે? તો આવી વાત છે આ પરિવારની વાત? હા એ વાત અલગ. પણ સભાવાળું આવું તમે મને કીધું તું ને, એક વાતનો ઓકડો મળે તો અમારું પૂરું પડી જાય, આવું કીધું તું. તો ભાઈ આ વેળાએ મારા મેલડીના ભગવાન બોલી રહ્યા છું નાતવાળું. આ વેળાએ આજની ચંદણી આજનો હવાર દાડો ઉગો એટલેથી મારી સભા મંડળ દરેકની ચડતી કળા રે. તમે ચમચમ અવસર કર્યો એ મને ખબર. આ અવસર થાય એમ હતો નહીં. આ રોમ કદાચ મારા ભગવાને તમને સદબુદ્ધિ ઓટોમેટિક એક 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 ભેળું થઈને ભેળું કર્યું. હા તો એમાં બે ત્રણ ઘર નહીં આવ્યો. હા અત્યારે ઘેર હુરે હુરે વાભળે છે મારું યોગી સ્ટુડિયો મુના લાઈવ છે એમાં બાબરના મેમનું. આ વેળાએ માતા છું મારો મેલડીનો ભગવાન છે ભવાળો છે ગોમ નહીં જો મેં નાતનો છેતરવાના ધંધા નહીં કર્યા હોય તો સભાવાળું તમને છેતરું મારા વચ્ચે શિવ છે. તારે હું નાતનો ભાડે રાજી છું. હું દુનિયાનું મટાડતી હોય ને હું નાતનું ન મટાડતો તો નુગરી ગયા બરોબર હસમુખભાઈ. પણ આ નાતના ઘેર આવ્યું છું અત્યારે આવું ભાળી ગયું છું. એ ભક્તો અત્યારે માતા ધૂણતી શું ગોધીનગર કે ગોધીધામથી કુંવાસી કોણ આવી છે? વગર સુમિત અત્યારે માતા આવી શું લે? એ ભક્તો, દુનિયામાં 3.5 સવાલ દુનિયા જોણો, પણ 3.5 સવાલ મારા કોણ રાજુ ભુવા દુનિયા નહીં જોણતી. ઈ જોણતી હોય કળજુગની વસ્તી નો જોણો મને, અને તમે મારું જીરવી નો કહો. આ બુનનું રાતનું રોયેલું ભેળું નહીં થતું, રાતે રોઈ રોઈને દાડો કાઢતી હોય ને ઓનું ઓશિંગું પલળતું હોય અને મારો વિડીયો જોઈને કોઈ દાડો રોઈ હોય તો આ પાડતો આજથી વખાન ગોઠ ન મારતું મારું ન મુનના રાવણની માતા નહીં. ભક્તો, બુન જોઈથી આવી ગોધીધામ કે ગોધીનગર? હા એમ તો અત્યારે એમ પૂછું કે કોઈ દાડો મારું વિડીયો જોયું હોય ને તે હાથ જોડ્યા હોય, હા, અને તે ઓશિંગું પલાળ્યું હોય ને હું કાળું રાવણની બત્રીસી માતા તારા ગાદીએ ધૂણતી હોય તો હવાર દાડો ઉગો એટલેથી તારા વખાને ગોઠ મારું. અન વેળાએ માતા એટલું કહેતી જશું રાજુ ભુવા કે જે કોઈ વાત હોય ને જે કોઈ દેવીની રીતમાં હેડે હોય ને હેડે જાજો. 3 મહિના ને 13 દાડા થઈને ભગવાન સૂર્ય ઓમ હવારમ દાડો ઉગે એવું દેખાય, એવું 3 મહિને 13 દાડા દેખાય પાછું મન મેલડીને એક વખત પૂછી લેવું. ચી મેલડીને તમારા મઢની પૂછો તો આવી ગયું. આ ભુવન પકડી લાવવાની કોઈ વાત છે નહીં. ભુવન પકડવું છે 100 મહિના વેટિંગ કરવું પડશે. ચોખ્ખી વાત છે. પછી એવું થાય કે ભુવાજી બોલ્યા હતા તેમ આવતા નહીં, એટલે એવું નહીં. હું તમારા મઢની ગણો તોય પણ આજથી આ વેળાએથી છે ભાઈ વચ્ચેથી વહુ પાડ્યો હોય ને તારું વહોનો હિસાબ કરીને મારા દ્વારકાના નાથ પાસે તારું તાજવું સતનું ન તોડું મારું કાળું હીરાની માતાનું વેણ છે. અત્યારે જો તો હું મેલડી બોલી કે મને પૂછજો. હા, કોઈ મેં બીજાને ના કીધું કે ઝાપડીને મેલડી શીખતી શીખું તો ચો કીધી, મને મેલડી પૂછજે એવું કીધું ને. તો બુન હોયથી ચિંતા કરે નહીં. આજ રાતે તું હોય બેઠી છે, કાલ રાતે તારા ઓશિંગે આવું તો હું મેલડી આવી જા. 3 મહિના 13 દાડા તો વખો મટી જાય, પણ કાલ રાત દાડો ઉગન કાલ હોજ પડે ને અંધારું થાય ને તું હુઈ જાય તારા ઓશિંગે આવું હું એવું કોક કાળું ભગતની મેલડી તારે ગોધી દો આવીશું તારા ઓશિંગે તો મોનજે રાજુ બુઆ. હા, તો ભક્તો આ બુનનું ગોમ ઠોમ ગોતી લીધું છે ને એટલા કિલોમીટર ફરી જઈશું. હા, તો એનો માળ ગોતી લીધો હશે અત્યારે. તો અત્યારે આ વેળાએ બોલતી જઉં કે તમારા ભુવાની વાત પૂરી પાડજો, સભાવાળું નકર ભેળું નહીં થાય આવું હું માતા કહેતી જઉં છું. ચિંતા કરે નહીં બુના, રોયે નહીં. હું વેળાએ માતા છું. રખીની સોડી હોય ને મને યાદ કરીને રોવો એટલે કોઈ દાડો મઢમાં સભાવાળું બેહી નહીં કંઢિયું. અને મારી નાતની સોડી રોવો એ મને સારું ન લાગે. ભગવાનના પગ પકડીને ભીખ માજીને પૂરું ન પાડું હું નાતની માતા ન કહેવર વધારે. તે આ યોગી સ્ટુડિયો મજા, આ મેલડીના મ્યુઝિકલ ગ્રુપે મજા, આ મારા સાઉન્ડે મજા. વિનોદ તમારું ગાયાનું ગળપણ રહે ગવૈયું. મારો ભગવાન રાજુ ભુવા દરેકનું આયાનું પન્નમ રહે. કાલ દાડો ઉગન તેલ ફૂલ ચડી રહી.
સભાવાળું અત્યારે જોજીના વાજા નહીં હરખના. તો વેળાએ સભાએ અત્યારે બોલતી જઉં છું કે ગોમના ગુંદર આબરૂ તો તમારી લૂંટાયેલી છે, લાબાની હવે મારે છે. શું કહું છું? અને કાલ બપોરનો દાડો થાય ને કાલ 12-1 નો સમો બને, સુખ શાંતિ મારી કુવાસી હો ના ઘેર હેડી અને કોક મારા દોમીના ઘેર ન ઉતરી જવું મારું નોમ મેલડી નહીં. કાલ હોજ પડે ના પેલા પુરાવો લઈને વળતી છું તો હું મેલડી આવી હતી અને આ ભુવાવાળી વાત પૂરી પાડજો સભાવાળું, તો તમારું મારું સભાનું અત્યારે આ મોડવાનું પન્નમ રહી જશે ભુવાજી. આવું મારા મેલડીના ભગવાન બોલો છો. મારી વસ્તીનો નેહાકો કોઈ દાડો મેં માતાએ લીધો નહીં, કોઈ દાડો લઈશ નહીં સભાવાળો. સુમુખભાઈ તે દરેકનો આ વેળાએ મારો મેલડીનો ભગવાન પેટ ભરીને આશી આલો છે. ગોમે ગોમથી મારા દેવના મેમનો આયા છો, ખૂબ ખમા બુના. અન જેવી જેવી તમારી ભૂખ હશે, જેવું તમારું પેઢીનું પુણ્ય છે એવું ભગવાન દરેકનું પુરમાળ પાડશે. અન આ વેળાએ ભગવાન એવું બોલાવે છે કે આવતાનો આ દાડો આવશે અને કોઈ મારી ગાય કુંવાસી બેન દીકરીની કોઈ ભૂખ બાચી છે તો ભગવાન આગળ ખોળો પાઘડી કરીને મારી જોકણીના કાળકાના પાસે પુરમાળ પડે છે. આવું મારું મેલડીનું વેણ છે તારે. પછી આ ઓમાં આ ભુવાનો ફોટો જોઈને કેટલી વસ્તી આવી, હાથ ઊંચો કરજો. આ ભુવાનો ફોટો જોઈને આવી હોય એટલી પબ્લિક હાથ ઊંચો કરજો. વાય કે આવી નોખી તો સભાવાળા કદાચ મારું બેનર જોયું હોય ને ખબર પડી હોય કે અરવિંદ ભુવો હોય આવે છે અને તમે હોય વસ્તી હોય નમીજી હોય અને તમારા ભીડ પડે એ દાડે મઢમાં જો બેહીરું મારું નામ કાળું હીરાની માતા નહીં સભાવાળું. આવું હું તારી વહા વ્યસરની માતા બોલું છું. દુનિયા હાથ જોડે એટલે પૂરું પાડવાની હવાઈ છું. અને મારી વસ્તી મારું થઈને ફરતી હોય ને મારી કાળું ભગતની મેલડીનો કદાચ કોકનો રંગ ચડી ગયો હોય, એના કળજુગમાં કોઈથી કોઈ દાડો રંગ ઉતરવા દો મારું ન મુકતા ભોળની માતા નહીં. આવું મારા મેલડીના ભગવાન બોલી રહ્યા છો. તે ખૂબ ખમા ગુના. લ્યો મજા મજા ને મજા. લ્યો શું કેવું છે કો? શું બોલજો બોલજો. આ બુનની શું વાત છે કો પેલા? હા એમ તો હું માતા એવું બોલીએ તારે કે કોઈ મારી ગાયનો કદાચ વર્તો બાચી રહ્યો હોય ને મારા દવારકાના નાથ આગળ ખોળો પાઘડી કરીને આવતો આનો આ દાડો આવે ને પૂરું ન પાડજો, મારું નામ મેલડી નહીં. આવું બોલી ગયો તો જા બુના તારું ખોળો ગાજાનું મજા આવો મજા ખૂબ ખમા. આ બુનનો ખોળો ગાજાનું પન્નમ રહે અને આ બુનની ચીઠી મારા દવારકાના નાથના ખોળા ના મૂકું મારું ન મૂકતા ભોણની માતા નહીં. જ્યાં તારું પૂરું પડી જાય મારો રોમ મારો બાર બીજનો ધણી મારો પોકરણનો પીર તારું પૂરું પડાવશે. આવું મારી મેલડીની આશીષ છે તારે ભક્તો. અત્યારે મને બે સવાલ હુજ્યા મેં કીધા કેમ કે લાઈવ ચાલુ છે એટલે.
સભાનું દરેકનું મારું પન્નમ રહી જાય. અત્યારે ભુવાજી કે આરા મોટા ભુવા છે એટલે ભાઈ સાહેબ, નાના ભુવા ધૂણે મોટા ધૂણે, 5 વર્ષનું છોકરું ધૂણે તો હું માતા એવડી ને એવડી છું. 5 વર્ષનું છોકરું ધૂણે તો આવડી માતા થઈ જાય? એ તો એવડી હોય એવડી ને એવડી જ રે ભાઈ. એટલે દેરું ધૂણીને એવું બોલે કે એ છે ભાવળો આરી માતા છું એટલે હાથ જોડો રહે. એમ તો કહેવાય જ નહીં કારું જૂઠું ધૂણો. એ જૂઠું ધૂણતો હોય તો હાસું ધૂણ હે, પણ ધૂણા ધૂણવા દે ખૂબ લોહી શકે છે. તે ભક્તો મજા દરેક ના વેળા છે ભાઈ. મારા મેલડીના ભગવાન ખમા કહી રહ્યા છો. અન જો હવાર દાડો ઉગશે નહીં તમારી કોક નોખી ચડતી કળા થાય, આવું મારું મેલડીની આશીષ વધારે. જો ભાઈ ભાઈ દરેક ન મજા. જેવા આયા છો મોડવો ઇનથી હવાયા ના હેડાડું હું તમારી નાતની માતા નહીં. શું કહું છું ભક્તો, દરેક ના વેળા છે ભાઈ. મારો મેલડીનો રોમ ખમા કહી રહ્યો હો, ખૂબ ખમા બુના, મારો ભગવાન તમારી આબરૂ રાખશે. ભુવાજી વેળાએ મારો મેલડીનો ભગવાન બુનનો આશી આલો એનો વર્તો હશે જે જે કદાચ એના ઘેર કોઈ વખો હશે, મારા દેવનો હશે, મારા ભગવાન આગળ દેરાન મળીને પૂરું પડે છે. કુદરતના ઘરનું છે મારથી પૂરું નહીં પડે. શું કહું છું? એટલે ભાઈ ભાઈ દરેકને મારી વળતી મેલડીના રોમ રોમ છે. બોલો દ્વારકા વાળાની જય.
ડીસા જોયું, પાલનપુર જોયું.